નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને Raolji Uvach ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, એક સારા નેતા બનવા માટે બહુ બધા ગુણો જોઈએ, બહુ બધા. એટલે હવે બધાની આપણે વાત નથી કરવી, પણ સારા નેતા બનવા માટે એક સારા વ્યાખ્યાતા હોવું જરૂરી છે, ગુડ ઓરેટર હોવું જરૂરી છે. તમારા વિચારો બહુ સારી રીતે વ્યક્ત કરવા જરૂરી છે, કરવાની આવડત હોવી જરૂરી છે કે જેથી પ્રજા એને સહેલાઈથી સમજી શકે, એના અનર્થ ના કરે. કારણ કે નેતાઓ, તમે નેતા હો, રાજકારણમાં પડ્યા હો એટલે તમારા વિરોધીઓ તો રહેવાના જ, પુષ્કળ વિરોધીઓ હોય. તો એ વિરોધીઓ તમારા જે તમે જે બોલો છો, તમે જે વચનો બોલો છો, જે વ્યાખ્યાન આપો છો, તમે જે લેક્ચર આપો છો, જે તમારા વિચારો વ્યક્ત કરો છો, એના અનર્થ કરી અને તમને નીચા પાડવાનો ટ્રાય કરતા હોય અને કરે, સ્વાભાવિક છે, બધે જ આવું હોય. તો એના માટે તમારે શું કે બહુ સારા ગુડ ઓરેટર હોવું જરૂરી છે કે તમે જે બોલો એના અનર્થ ના કરે વિરોધીઓ. એટલે આપણે ત્યાં માનો કે જે બીજેપી, કોંગ્રેસ બે મુખ્ય વિરોધ પક્ષો છે, તો આપણા જે બીજેપીના જે છે નેતા મોદીજી, આપણા વડાપ્રધાન બની ગયા, એ ઓરેટર, ગુડ ઓરેટર છે, બોલવામાં એ એક નંબર છે હાલની તારીખમાં. બીજેપી પાસે બહુ સારા એક ઓરેટર હતા વાજપેયી, અટલ બિહારી વાજપેયી, બહુ સારા ઓરેટર, બહુ મજા આવે એમનું લેક્ચર સાંભળવાની, આપણને ગમે કે ચલો એમને સાંભળવા જઈએ. તો એ બહુ સારા ઓરેટર હતા. ઇન્દિરા ગાંધી પણ સારા ઓરેટર હતા. તો એ રીતે મોદીજી બહુ સારા ઓરેટર છે અને એના માટે તમારે IQ ઓછો હોય તો ચાલશે. અત્યારે જે નેતાઓમાં, પશ્ચિમના દેશોમાં તો ઓછા IQવાળા નેતાઓ નહીં ચાલતા, પણ ભારતમાં તમારો IQ ઓછો હશે, તમારી જોડે માહિતી, નોલેજ, ઇન્ફોર્મેશન, બીજી ત્રીજું બધું ઓછું હશે તો ચાલશે. EQ બહુ સારો જોઈશે. ઇમોશનલ કોશન્ટ કહેવાય એ, કે તમને પ્રજાની લાગણીઓ કઈ રીતે રમાડતા આવડે છે ને એ લાગણીઓનો કઈ રીતે ઉપયોગ કરતા આવડે છે તમારે દેશની પ્રજાનો. તો એમાં તમારો EQ બહુ ઊંચો હશે ને એમાં તમે બહુ જ હોશિયાર હશો અને એમાંય પાછા તમે ગુડ ઓરેટર હશો તો પછી પતી ગયું. તો પછી પ્રજા તમારાથી મોહિત થઈ જશે અને તમારી પાછળ દોટો મૂકશે. હવે સામે પક્ષે કોંગ્રેસ પાસે એવો કોઈ ઓરેટર જ નથી, કોઈ સારો વ્યાખ્યાતા નથી કે કોઈ સારા એવા લેક્ચર આપીને પ્રજાને પ્રભાવિત કરી શકે એવા કોઈ વ્યાખ્યાતા છે નહીં, ઓરેટર છે જ નહીં. રાહુલ ગાંધીની તકલીફ આ જ છે. હવે રાહુલ ગાંધી જે પણ બોલે છે એના અવળા અર્થ કરવામાં આવે છે. એને સીધું સાદું કહેતો હોય બિચારો, પણ વિરોધ પક્ષોનો તો શું કે વિરોધીઓની તો એ આદત હોય અને એ તો survival at the fittest, survival at the fittest, તો સર્વાઈવલ માટે એ લોકો ગમે તે કરે. એટલે એ તો આ નથી કહેતા, પ્રેમ અને યુદ્ધમાં બધું જ ચાલે. એટલે આ રાજકારણ એ વોર જ છે અને એમાં પછી બધું જ ચાલે. એટલે એમાં તમે જે પણ બોલો એના અવળા અર્થ કરવા લોકો કરશે એવી તૈયારી સાથે બોલવું પડે તમારે. એટલે હમણાં માનો કે એક સાદો દાખલો આપું અને બીજું તમને કહું કે મેં કહ્યું ને પ્રેમ અને યુદ્ધમાં બધું ચાલે, એમ બીજેપીએ અઢળક રૂપિયા વાપર્યા છે, અઢળક રૂપિયા વાપર્યા છે રાહુલ ગાંધીની ઇમેજ ખરાબ કરવા, કોંગ્રેસની ઇમેજ ખરાબ કરવા, ઇવન નહેરુની ઇમેજ, નહેરુ તો બહુ વર્ષો થઈ ગયા, ગાંધીની ઇમેજ ખરાબ કરવા બીજેપીનું IT cell અઢળક પૈસા વાપરે છે અને એટલી હળાહળ જુઠ્ઠી સ્ટોરીઓ બનાવે છે અને એને વોટ્સઅપ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા પ્રચલિત કરવામાં આવે છે. એટલે એવી રીતે રાહુલ ગાંધીને પણ નીચો પાડવા સતત આવી જૂઠી સ્ટોરીઓ બનાવવામાં આવે છે. બાકી રાહુલ ગાંધી કેમ્બ્રિજમાં ભણેલો છે, એટલે કંઈ સાવ તો પપ્પુ હોય નહીં, પણ એને પપ્પુ બનાવવા માટે, પપ્પુ સાબિત કરવા માટે બહુ જ પૈસા વપરાય છે, બહુ જ. એના એક એક વાક્યોના અવળા અર્થ કરવામાં આવે છે, એના વિશે ગંદી સ્ટોરીઓ બનાવવામાં આવે છે. ફિરોજ ખાનનો દીકરો એવી સ્ટોરી બનાવવામાં આવે, હળાહળ જૂઠી. ફિરોજ ગાંધી પારસી હતા, ભરૂચના હતા, પરંતુ એટલે રાહુલ ગાંધી ખરેખર ગુજરાતનો છે. મોદીજી આપણા ગુજરાતી છે તો રાહુલ એ આપણો ગુજરાતી જ છે. એટલે પરંતુ એની દરેક કેમ્બ્રિજમાં ભણેલા માણસને પપ્પુ સાબિત કરી દીધો અને એમાં તો ભણેલા ગણેલા લોકો પણ માની ગયા. અમારા અમેરિકન મિત્રોય માની ગયા છે, વિદ્વાન મિત્રો, કે એ તો પપ્પુ છે. અરે ભાઈ, કેમ્બ્રિજમાં ભણેલો છે. પરંતુ એને તકલીફ શું છે કે હિન્દીમાં એના વિચારો વ્યક્ત કરવામાં એને તકલીફ થતી હશે. અને બીજું બી તમને એ કહું કે માનો કે એક વ્યક્તિ બે ત્રણ ભાષાઓ જાણતો હોય, એની માતૃભાષા અલગ હોય, અને એનું આખી શિક્ષણ, આખી જિંદગી શેમાં ગઈ હોય, કઈ ભાષામાં, એ ઉપર આધાર રાખે ને. માનો કે મારી વાત કરો તો મને ગુજરાતીમાં હું જે મારા વિચારો વ્યક્ત કરી શકું એકદમ, બધા કહે, ઘણા બધા મિત્રોએ કહ્યું કે તમે બહુ સારા ઓરેટર છો. મને ખબર નથી હો, હું તો એમ જ બોલતો હોઉં છું કે સારા ઓરેટર છો એમ. તો ગુજરાતીમાં હું સારો ઓરેટર હોઉં પણ અંગ્રેજીમાં ના હોઉં. અંગ્રેજીમાં હું મારા વિચારો વ્યક્ત ના કરી શકું. હિન્દીમાં લોચા પડે, અંગ્રેજીમાં તો બહુ જ લોચા પડે, કારણ કે આપણે મગન માધ્યમમાં ભણેલા છીએ. કે મગનભાઈ શિક્ષણ પ્રધાન હતા. અમે જ્યારે સ્કૂલોમાં દાખલ થયા ત્યારે મગનભાઈ શિક્ષણ પ્રધાન હતા અને એ મગનભાઈ આઠમા ધોરણથી અંગ્રેજી શરૂ કર્યું. અમે ABCD આઠમા ધોરણમાં ભણેલા, તો પછી અમારું અંગ્રેજી તો એવું જ હોય ને. તો એ રીતે અને હિન્દીમાં આપણે ગુજરાતમાં હિન્દી બહુ ખાસ કોઈ બોલતું નથી, તો હિન્દીમાં પણ હું સારો ઓરેટર ના બની શકું, હોઉં જ નહીં. અને પણ ગુજરાતીમાં હું સારો ઓરેટર હોઈ શકું. એ જગ્યાએ તમે, હું તો મારા ઘરના દાખલા આપું કે મારા ઘરમાં બે સાયન્ટિસ્ટ છે. બે સાયન્ટિસ્ટ છે, એક બધું સ્પેસ વિશે ને વિમાનો વિશે ને એવું બધું ભારત સરકારના સાયન્ટિસ્ટ તરીકે કામ કરતા હતા, અને બીજો મારા ભત્રીજા છે, એ ન્યુરો સાયન્ટિસ્ટ છે, એ અમેરિકામાં છે. હવે આ એમની માતૃભાષા તો ગુજરાતી જ છે, પણ એ ગુજરાતીમાં સારા ઓરેટર ના બની શકે. એ ગુજરાતીમાં વાતો કચી તો કરે, બધું જ કરે, ઘરમાં બધી જ ગુજરાતીમાં વાતો એ થાય, બધું જ, પણ જ્યારે એમના વિચારો વ્યક્ત કરવાના આવે ત્યારે એ ગુજરાતીમાં સારી રીતે રજૂ ના કરી શકે, નથી કરી શકતા. એટલે એમને લેક્ચર ઇંગ્લિશમાં આપવા પડે છે, કારણ કે એ આખી જિંદગી એમનું અંગ્રેજીમાં ગયું છે. એમનું શિક્ષણ, એમની કેરિયર, સાયન્ટિસ્ટોની કેરિયર શેમાં જાય? અંગ્રેજીમાં જ જાય ને. એટલે માતૃભાષા ગુજરાતી હોવા છતાં એમને જ્યારે કશું કે એવું લેક્ચર આપવાનું આવે ત્યારે એ અંગ્રેજીમાં આપે છે, એમને નથી ફાવતું એ. એટલે આપણે એવું કહીએ કે શું એ પપ્પુ થઈ ગયા? એ ગુજરાતીમાં સરખું વાત ના કરી, વાત કરી શકે પણ લેક્ચર ના આપી શકે, વ્યક્ત ના કરી શકે, કે જેવી રીતે રાહુલ ગાંધી વ્યક્ત નથી કરી શકતો. એ વાક્ય રચનામાં અને જે કહેવા માગે છે એ સારા શબ્દોમાં, વાક્યોમાં નથી કહી શકતો. એટલે એના અવળા અર્થ લેતા તરત ફાવે છે આ લોકોને.
તો આ જે મારા મોટા બ્રધરની જ વાત કરું કે એ ગુજરાતી બધુંય બોલે, પણ એમના વિચારો જ્યારે પરફેક્ટ વ્યક્ત કરવા હોય ત્યારે એ અંગ્રેજીમાં જ કરી શકે, ગુજરાતીમાં ના કરી શકે. અને જો ગુજરાતી બોલે તો તમે એમને હું શું પપ્પુ સમજશો? મારા બીજા ભત્રીજા છે, એ ન્યુરોસાયન્ટિસ્ટ છે, એનઆઈએચ. એનઆઈએચ એટલે ફેડરલ ગવર્મેન્ટ અમેરિકાની એનઆઈએચ કહેવાય, અને એમાં તમને આ જોબ મળે તો બહુ મોટી વાત કહેવાય એવું કહેવાય છે અમેરિકામાં. અમેરિકન ડૉક્ટરો એવું મને કહેતા હતા. તો એમાં એ સાયન્ટિસ્ટ તરીકે જોબ કરે. હવે એ ગુજરાતીમાં નથી વાત કરી શકતો સરખી, વાત કરે છે પણ વિચારો વ્યક્ત નથી કરી શકતો. ગુજરાતીમાં જ્યારે કશું લખવું હોય, વિચારો વ્યક્ત કરવા હોય તો એને નથી ફાવતું. તો શું એ પપ્પુ થઈ ગયો? <laughs> એટલે મારા વિદ્વાન મિત્રો, અમેરિકન ખાસ તો મિત્રો, જ્યારે એવું કહે કે આ તો પપ્પુ છે, તો પપ્પુ નથી ભાઈ, એને હિન્દીમાં નથી ફાવતું. એ કેમ્બ્રિજમાં ભણેલો છે અને બહુ જ બધું અંગ્રેજીમાં બહુ સરસ બોલતો હોય છે અને એને બધા બોલાવે છે લેક્ચર આપવા. તો એ પપ્પુ હોય તો કોઈ બોલાવે? પણ હિન્દીમાં એ વ્યક્ત નથી કરી શકતો, કારણ કે એ બચપણથી જ અંગ્રેજીમાં ભણ્યો છે. એને એની આજુબાજુ માહોલ જ અંગ્રેજી. એના મધર પોતે હિન્દીમાં વ્યક્ત ના કરી શકતા હોય, એ પણ અંગ્રેજી જ બોલતા હોય. હવે જ મા જ અંગ્રેજી બોલતી હોય તો પછી એ બાળકનું પછી અંગ્રેજી જ સારું હોય, હિન્દી ક્યાંથી સારું હોય? સોનિયા ગાંધી હિન્દી ક્યાં સારું બોલી શકે? નથી બોલી શકતા, કારણ કે એમની ભાષા જ નથી. તો અને બહુ નાના હતા લોકોને, એમના પિતાઓ એ થઈ ગયા, ગુજરી ગયા. એટલે આને પપ્પુ થોડો કહી શકાય? તમે જ વિચારો. અમારા ગઈ સાલ નહીં અને આગલી સાલ અમદાવાદમાં લેક્ચર ને એ બધું ગોઠવેલું હતું, ઘણા બધા આવ્યા હતા, બીજા ઘણા બધા મિત્રો હતા અને મારા બ્રધરનું પણ રાખ્યું હતું. સૌથી પહેલું એમણે મને કહ્યું કે મને તો ગુજરાતીમાં તો નહીં ફાવે. મેં કીધું ક્યાં, કશું નહીં, અંગ્રેજીમાં બોલજો. હા, એટલે એમણે આખું લેક્ચર અંગ્રેજીમાં જ આપ્યું. તો પાછળથી ઘણા બધા ઈશારા કરતા હતા કે ગુજરાતી, ગુજરાતી. અરે ભાઈ, અમને ના ફાવે તો શું તમે એમને પપ્પુ સમજશો? પાછા એક ભાઈ કે હિન્દી. એટલે ભાઈ, ગુજરાતી નથી ફાવતું તો હિન્દી ક્યાંથી? એક ભાઈનો મેસેજ આવ્યો, હું પણ સ્ટેજ પર બેઠેલો, મેસેજ આવ્યો એ ભાઈનો કે ગુજરાતી નહીં તો હિન્દીમાં કો બોલે, અમને સમજ નથી પડતી. એટલે ભાઈ, જેને ગુજરાતી ના ફાવતું હોય એ હિન્દીમાં ક્યાંથી ફાવતું હશે?
એટલે આ તકલીફ થતી હોય છે, પણ એ લોકો વિદ્વાન છે. એમની લાઈનોમાં તો વર્લ્ડના ટોપ 2% વૈજ્ઞાનિકોનું લિસ્ટ અમેરિકાની સ્ટેનફોર્ડ યુનિવર્સિટીએ બહાર પાડેલું, એમાં 2-3 વર્ષ સુધી એમનું નામ હતું. પપ્પુ કહેશો કહો, મારા અમેરિકાના વિદ્વાન મિત્રોને પૂછીશું. હવે એ જગ્યાએ મને એ બધામાં કશી સમજ ના પડે, પણ હું ગુજરાતીમાં સરસ બોલી શકું. બસ આ જ પ્રોબ્લેમ છે. રાહુલ ગાંધી હિન્દીમાં જોઈએ એવું વ્યક્ત નથી કરી શકતો. એક સીધો સાદો દાખલો આપો, હમણાં જે બહુ ચાલ્યું છે એના ઉપર જ કહું તમને કે ભાઈ રાહુલ ગાંધી એવું કીધું હિન્દુ હિંસક છે ને હિન્દુ હિંસક છે, હિંસા કરે છે. એટલે એના લીધે બધે રેલીઓ નીકળીને ગુજરાતમાં અમદાવાદમાં ભાજપના અને બજરંગ દળના બધા માણસોએ ભેગા થઈ કોંગ્રેસની કચેરી ઉપર હુમલો કર્યો. તો ઉપરથી તમે તો એ નથી કહેતો એ સાચું પડે. વાસ્તવમાં એને શંકરાચાર્યે પણ સ્પેશિયલ not બહાર પાડી અથવા કહ્યું કે રાહુલ ગાંધી એવું કહ્યું જ નથી કે હિન્દુઓ હિંસક હોય છે. રાહુલ ગાંધી એવું કહેવા માગતો હતો કે હિન્દુ અહિંસક હોય છે, હિન્દુ ધર્મ અહિંસાનો છે, હિન્દુ ધર્મ અહિંસાનો છે. સાચો હિન્દુ હોય ખરેખર તો એ અહિંસક હોય, પરંતુ જે લોકો પોતાને હિન્દુ તરીકે ઓળખાવે છે અને હિંસા કરે છે એમને કઈ રીતે તમે હિન્દુ કહેશો? આવું કહેવા માગતો હતો. પણ એને પેલું શબ્દોની પસંદગી કરતા, ચયન કરતા અને વાક્ય રચના ગોઠવતા ફાવતું નથી હિન્દીમાં. એટલે હિન્દુઓ जो अपने को हिंदू कहते हैं वो लोग हिंसा करते हैं એમ કહીને સીધું સાધું બોલી ગયો બિચારો. એણે એવું કહેવું પડે કે હિન્દુ ધર્મ અહિંસક હૈ, हिंदू कभी हिंसक नहीं होता है, हिंदू हमेशा अहिंसक होता है। और फिर भी जो लोग अपने को हिंदू समझते हैं, बुलवाते हैं, अपने को मानते हैं, फिर भी अहिंसा करते हैं, अरे हिंसा करते हैं, तो वो कैसे हिंदू हुए? આવી રીતે એને બોલવાનું હતું. મને હિન્દીમાં તો નહીં ફાવતું. આ સીધો સાદો દાખલો છે, બોલો. આ અહીં જ રૂબરૂમાં દાખલો છે કે મને હિન્દીમાં ના ફાવે.
રાહુલ ગાંધીએ કહેવાનું હતું કે હિન્દુ ધર્મ અહિંસાનો છે, હિન્દુઓ હંમેશા અહિંસક હોય, એવા હિંસક હોય નહીં. પરંતુ જે લોકો આ જે બીજેપી આરએસએસવાળા પોતાને હિન્દુ હિન્દુ કરે છે પણ છતાંય આ હિંસા કરે છે, તોફાનો કરે છે, મારપીટ કરે છે, તો એ કઈ રીતે સાચા હિન્દુ હોય? આવી રીતે એને સમજાવવાનું હતું, એને ફાવ્યું નહીં એટલે એના અવળા અર્થ કરી નાખ્યા. અને મોદીજી તો રાહ જોઈને બેઠા જ હોય કે હિન્દુ સમાજ હિંસક નહીં, એ પણ નથી કહ્યું એણે. એટલે ઊભા થઈ ગયા અને એને બધું ધમાલ કરી નાખીને અમદાવાદમાં ધમાલ કરી નાખી. અમદાવાદમાં તમે ધમાલ કરીને રાહુલ ગાંધીને સાચો પાડો છો કે ભાજપવાળા અને બજરંગ દળવાળા પોતાને હિન્દુ કહીને જો આ હિંસા કરે છે. તરત જ એમણે બતાવી દીધું, કોંગ્રેસ કાર્યાલયો ઉપર પથ્થરમારો કર્યો અને પછી સામે થોડોક પ્રતિકાર કર્યો હશે, પણ પાછી સરકારો એમની, પોલીસ એમની, ઉપરથી કોંગ્રેસવાળા ઉપર જ કેસ ઠોક્યા અને એમને જ પકડ્યા, ભાજપવાળાને રોક્યા નહીં. આ બધું પછી છેવટે રાહુલ ગાંધી ગુજરાત આવ્યો ત્યારે કંઈક એફઆઈઆર લીધી. આ તો સરાસર સરમુખત્યારશાહી જ છે ને, સરમુખત્યારશાહી જ ચાલે છે. તો ગુડ ઓરેટર હોવું બહુ જ જરૂરી છે અને મોદીજી એ બાબતમાં નિષ્ણાંત છે. એમને હિન્દીમાં, કારણ કે આરએસએસના કાર્યકર્તા તરીકે, પ્રચારક તરીકે વર્ષો સુધી હિન્દી ભાષી પ્રદેશોમાં રહ્યા છે, એટલે એમનું હિન્દી પણ સારું છે, ગુજરાતી પણ સારું છે. અને ઘણાને કુદરતી હોય ને, ઘણાને કુદરતી શક્તિ હોય, બોલવાની આવડત હોય. તો બધા ગુજરાતીઓ ક્યાં આવા સારા ઓરેટર હોઈ શકે છે? ઇવન સાહિત્યકારો કે જે સાહિત્યમાં નિષ્ણાત હોય, બધું લખતા હોય, કવિતાઓ, વાર્તાઓ બધું લખતા હોય, પણ ઊભા કરો બોલવા તો ત્યાં થઈ જાય. અને અમારા જેવા સાહિત્યકાર ના હોય તો એ કલાક ઠોકી દઈએ. એટલે મિત્રો, રાહુલ ગાંધી પપ્પુ નહીં, કેમ્બ્રિજમાં ભણેલો છે અને અંગ્રેજીમાં કહો બોલવાનું તો બહુ સારી રીતે બોલશે, પરંતુ એને હિન્દીમાં બોલતો ના ફાવે તો એ પપ્પુ ના થઈ જાય. પણ પપ્પુ સાબિત કરવા માટે આ લોકોએ બહુ જ મહેનત કરી છે, બહુ પૈસા વાપર્યા છે. ગોદી મીડિયાએ સતત પૈસા વાપર્યા છે. એક બીજો દાખલો, જે સોનાનું ચાલે છે ને, એક મશીન બનાવુંગા, એક ઓર સે આલુ ડાલુંગા, દૂસરી ઓર સે સોના નિકાલુંગા. આ વાત ખરેખર મોદીએ કહેલી. એક તો અધૂરી ક્લિપો આ લોકો બતાવશે તમને.
આ વાત મોદીએ કરેલી કે એવું એક મશીન આપ બનાવીશું કે એમાં એક બાજુથી આલુ નાખીએ અને બીજી બાજુથી સોનું નીકળે. હવે રાહુલ ગાંધી આ વાત કહેવા જ ગયો બીજે, પણ એણે પહેલાં બોલવાનું હતું. આ તકલીફ આ છે, એણે પહેલાં કહેવાનું હતું કે ભાઈ, એક સમય મોદીજી એવું કહેતા હતા કે એક મશીન એવું લાવીશું કે એમાં આલુ નાખીશું. મોદીજી એવું કહેતા હતા, આલુ નાખીશું, બીજી બાજુથી સોનું નીકળશે, એવું મોદીજી કહેતા હતા. મોદીજી કહેતા હતા એવું એણે વાક્યની શરૂઆતમાં, વચ્ચે અને એન્ડમાં ત્રણ વખત કહેવું પડે. તો પછી આ લોકો ક્લિપ કાપી કાપીને કેટલી કાપે? પણ એણે શું કહ્યું? એણે છેલ્લે વાત કરી. એણે કહ્યું કે એક બાજુથી હું આલુ નાખીશ, બીજી બાજુથી સોનું નીકળશે, આવું મોદીજી કહેતા હતા. તો આવું મોદીજી કહેતા હતા એ કાપી નાખ્યું, આ લોકોએ કાપી નાખ્યું અને આગળનું વાક્ય રાહુલ ગાંધીના નામે ચડાવી દીધું. ઇવન મોદીજી ખુદ આ દાખલો આલવા માંડ્યા, એ ભૂલી ગયા કે હું જ બોલ્યો હતો. મોદીજી કેટલા ચાલાક છે કે પોતે આ દાખલો આપે છે, બોલેલા એ જ. એ બહુ જ જૂનો વિડીયો મેં જોયેલો છે. એટલે રાહુલે એ રીતે કહેવાનું હતું કે ભાઈ, એક દિવસ એક લેક્ચરમાં મોદીજી એવું કહેતા હતા કે એક મશીન એવું લાવીશું કે એમાં બટાકા નાખીશું, એક બાજુથી આલુ નાખીશું. મોદીજી આવું કહેતા હતા. વચમાં ફરી ટકોર કરવાની કે મોદીજી આવું કહેતા હતા કે આલુ નાખીશું અને બીજી બાજુથી સોનું નીકળશે, આવું મોદીજી કહેતા હતા. આવું ત્રણેક વાર એણે વચમાં મોદીજી મોદીજી કર્યું હોય ને તો ક્લિપ કાપી કાપીને કેટલી કાપે? ના કાપી શકે. પરંતુ રાહુલના નામે ચડી ગયું. એટલે આવી રીતે રાહુલને લલ્લુ બનાવવામાં આવી રહ્યો છે પૈસા ખર્ચીને. IT cell even હમણાં જ તમે જુઓ કેટલી હળાહળ જૂઠી સ્ટોરી. હા, આપણે અને અર્ધ સત્ય કરે આ લોકો, સત્યને મરોડી નાખે અને અંદર બીજું બધું કચરો ઉમેરી દે. એક હમણાં સ્ટોરી ચાલી રહી છે હીરાલાલ ગાંધીની. ગાંધીજીના સૌથી મોટો છોકરો મુસલમાન થઈ ગયો, તો એની આખી સ્ટોરી આવે છે હિન્દીમાં. મને બે ત્રણ જણાએ પૂછ્યું કે બાપુ, આ સાચું છે ખોટું? હવે લોકો મને બાપુ કહે છે, હું કોઈને કહેતો નથી કે મને બાપુ કહો, એટલે મારાથી બોલાઈ ગયું. પણ બે ત્રણ મિત્રોએ કહ્યું કે આ સ્ટોરી સાચી છે ખોટી? એમાં કેવી સ્ટોરી ગંદી, કેટલી ગંદી સ્ટોરી બનાવી છે આ લોકોએ કે ગાંધીજીનો મોટો પુત્ર હીરાલાલ મુસ્લિમ બની ગયો ને ફલાણું ઢીકણું ને પેલા કાજી કે જે હોય એના મુસ્લિમ મુલ્લા કે જે હોય એણે કહ્યું કે આ આમ ને તેમ ને બધી સ્ટોરી મને હવે એટલી બધી ક્યાં કહું તમને, પણ એમના કહેવાથી પછી હીરાલાલ ગાંધીએ એની પોતાની પુત્રી ઉપર રેપ કરી અને એના રક્તસ્રાવ બહુ થતો હતો દવાખાનાના તે આવી બધી. અરે યાર, આટલી હદની નીચ, આટલી નીચ હદે જવાનું? હીરાલાલ ગાંધી એટલો તો નીચ નહોતો, એ મુસલમાન બની ગયો પણ એટલો તો નીચ નહોતો કે પોતાની છોકરી ઉપર રેપ કરે. પણ તમે લોકો તમારી નીચતા હવે લોકોના ઉજાગર થવા માંડી છે અને અમારા જેવા કઈ કઈને બતાવશે કે તમે આવી નીચ સ્ટોરીઓ બનાવો છો ખોટી હળાહળ. એ મુસલમાન બની ગયો તો બધું હતું, એ એના પિતા જોડે થોડોક પ્રોબ્લેમ હતા, બધું હતું, મુસ્લિમે બની ગયો તો એમને મરીએ ગયો, પરંતુ એને પછી કોઈ એ મુસ્લિમ બની ગયો તો એને કોણ રાખતું હતું? એને ગાંધી પરિવારમાં એન્ટ્રી તો હતી નહીં, તો ક્યાંથી એની છોકરી ઉપર એને રેપ કર્યો? એ મુસ્લિમ બની ગયો એટલે કુટુંબમાંથી એના બૈરા છોકરા બધાએ એને દૂર જ કરી દીધો હતો, તો ક્યાંથી એણે રેપ કર્યો? એટલે આખી સ્ટોરી ખોટી આવી બનાવે છે આ લોકો. એવી જ રીતે આખી આખી સ્ટોરી ગાંધી, નહેરુ ને રાહુલ વિશે બનાવી બનાવી અને મોદીજીના ભક્તો આવી ગંદી રમતો રમતા હોય છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.